વિશ્વ નેત્રદાન દિવસ.
વિશ્વ નેત્રદાન દિવસ દર વર્ષે દસ જૂનના રોજ ઉજવાય છે. તે નેત્રદાનના મહત્વને સમજવા અને લોકોને નેત્રદાન માટે પ્રેરિત કરવા માટે ઉજવવામાં આવે છે. વિકાસશીલ દેશોમાં અંધત્વ એ મુખ્ય જન આરોગ્ય સમસ્યાઓમાંની એક છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના જણાવ્યા મુજબ મોતિયો અને ગ્લુકોમા પછી કોર્નિયાના રોગો દ્રષ્ટિની ખોટ અને અંધત્વના મુખ્ય કારણો પૈકીનું એક છે. ભારતમાં રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિખામી નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા ચક્ષુદાન અંગે અનેકવિધ કાર્યક્રમો ચલાવવામાં આવે છે. દેશમાં વાર્ષિક બે લાખ જેટલા ચક્ષુઓની જરૂરિયાત સામે દેશમાં સરેરાશ સિત્તેર હજાર જેટલા ચક્ષુદાન પ્રાપ્ત થાય છે, જે પૈકી પાંત્રીસથી ચાલીસ ટકા જેટલા ચક્ષુઓ જ કીકી પ્રત્યારોપણ માટે ઉપયોગમાં આવી શકે છે. ગુજરાતમાં ચક્ષુદાનનું પ્રમાણ પચાસથી પંચાવન ટકા જેટલું છે. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાન પ્રસિદ્ધ કરવામાં આવેલ અહેવાલ મુજબ કુલ અંધત્વના સાત પોઈન્ટ ચાર ટકા કીકીના રોગોના કારણે જોવા મળે છે. કીકીના રોગોના કારણે થતા અંધત્વના મુખ્ય કારણોમાં ઈજા, ચેપ, કુપોષણ, વિટામિન એની ખામી તથા જન્મજાત ખોડ વગેરેનો સમાવેશ થાય છે. રોગગ્રસ્ત કીકીની પારદર્શકતા ઘટી જતા દર્દીની દ્રષ્ટિ ઘટી જાય છે અને અંતમાં દર્દીને દેખાતું બંધ થઈ જાય છે. કીકીના રોગોના કારણે થતા અંધત્વના પ્રમાણમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. દેશમાં કીકીના રોગોના કારણે હાલમાં બે લાખ જેટલા વ્યક્તિઓ અંધ છે અને દર વર્ષે વીસ હજાર જેટલા નવા કેસો સતત ઉમેરાતા રહે છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આથી અનેકવિધ યોજનાઓ, કાર્યક્રમો અને જનજાગૃતિ પ્રવૃત્તિઓ થકી ચક્ષુદાન ક્ષેત્રે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંચ હજાર ચારસો એકતાલીસ ચક્ષુદાન મેળવવામાં સફળતા મળી હતી. રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિખામી નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ સંદર્ભે ગુજરાત રાજ્યએ નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. રાજ્યમાં દ્રષ્ટિખામી નિયંત્રણ અને અંધત્વ નિવારણના અનેકવિધ જાગૃતિ કાર્યક્રમો થકી છેલ્લા દાયકામાં રાજ્યનો અંધત્વનો દર શૂન્ય પોઈન્ટ નવ ટકાથી ઘટીને શૂન્ય પોઈન્ટ ત્રણ ટકા જેટલો થયો છે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં રાજ્યમાં અંધત્વ દર શૂન્ય પોઈન્ટ પચીસ ટકા સુધી લઈ જવાનો રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગનો લક્ષ્યાંક છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય નેત્રજ્યોતિ અભિયાન અંતર્ગત રાજ્યને ફાળવવામાં આવેલ એક લાખ છવ્વીસ હજાર મોતિયાના ઓપરેશનની સામે રાજ્યમાં છ લાખ છવ્વીસ હજાર છસો આડત્રીસ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યા, જેમાં પાંચસો ચાર ટકા સિદ્ધિ સાથે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્યએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ગુજરાતની આ સિદ્ધિની નોંધ કેન્દ્ર સરકારના રાષ્ટ્રીય નેત્રજ્યોતિ અભિયાનમાં પણ લેવામાં આવી છે. રાજ્યમાં હાલ હ્યુમન ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન એક્ટ હોટા ઓગણીસો ચોરાણું અંતર્ગત તેત્રીસ I bank, છાસઠ આઈ ડોનેશન સેન્ટર અને છ કીકી પ્રત્યારોપણ કેન્દ્રો કાર્યરત છે. રાજ્યમાં અંતરિયાળ વિસ્તારોમાં પણ ચક્ષુદાન સમયસર મેળવી શકાય તે હેતુથી સરકારી હોસ્પિટલો ખાતે ફરજ બજાવતા એકસો ચુમ્મોતેર જેટલા કર્મચારીઓને ચક્ષુદાન સ્વીકારવા માટેની ખાસ તાલીમ ગત ત્રણ વર્ષમાં આપવામાં આવી છે. રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિખામી નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વધુને વધુ સંસ્થાઓ ચક્ષુદાનની પ્રવૃત્તિઓમાં ભાગીદાર થાય તે હેતુસર અનુદાનની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સરકારી ક્ષેત્રે નવી I bank પ્રસ્થાપિત કરવા માટે ચાલીસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આઈ ડોનેશન સેન્ટરને પ્રસ્થાપિત કરવા એક લાખ રૂપિયાની જોગવાઈ છે.
તદુપરાંત પ્રતિ ચક્ષુદાન દીઠ I bank અને આઈ ડોનેશન સેન્ટરને અનુક્રમે બે હજાર રૂપિયા અને એક હજાર રૂપિયા ફાળવવામાં આવે છે. હવે ચક્ષુદાન અંગેની કેટલીક સામાન્ય માહિતી મેળવીએ તો કોઈપણ વ્યક્તિ મૃત્યુ બાદ એના ચક્ષુદાનમાં આપી શકે છે. આ માટે તે જીવન દરમિયાન ચક્ષુદાન અંગેનો સંકલ્પ કરી શકે છે. જો કોઈ વ્યક્તિએ જીવન દરમિયાન સંકલ્પ ન કરેલ હોય તો પણ તેના મૃત્યુ બાદ તેના વારસદારો આ અંગેનો નિર્ણય લઈ શકે છે. ચક્ષુદાન કરવા માટે જે તે વ્યક્તિ પોતાના રહેઠાણની નજીકના કોઈપણ સરકારી હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે. મૃત્યુ બાદ વ્યક્તિના આંખના પોપચા બંધ કરીને તેને ભીના રૂમાલ વડે કવર કરી રાખવા જોઈએ. રૂમમાં પંખો બંધ કરી દેવો અને ચક્ષુ સ્વીકારવા માટે ટીમ આવે ત્યાં સુધીમાં દર્દીના મૃત્યુને લગતા તમામ તબીબી રિપોર્ટ એકઠા કરી રાખવા જોઈએ. આ ઉપરાંત દર્દીનું કોઈપણ પ્રકારનું ઓળખપત્ર સાથે રાખવું જોઈએ. મૃત્યુ બાદ જેટલું બને તેટલું જલ્દીથી ચક્ષુદાન થઈ જવું જોઈએ. દાનમાં મળેલ ચક્ષુની ગુણવત્તા જળવાઈ રહે અને તેનો મહત્તમ ઉપયોગ કીકી પ્રત્યારોપણમાં થઈ શકે તે હેતુથી મૃત્યુ બાદ બે થી ચાર કલાકની અંદર ચક્ષુદાન થઈ જાય તે હિતાવહ છે. આધુનિક ટેકનોલોજી દ્વારા એક વ્યક્તિના ચક્ષુદાનથી ત્રણથી ચાર વ્યક્તિઓને અલગ અલગ પ્રકારની કીકી પ્રત્યારોપણની પદ્ધતિ દ્વારા દ્રષ્ટિ આપી શકાય છે. ચક્ષુદાતાની વિગતો ગોપનીય રાખવામાં આવે છે.
વિશ્વ નેત્રદાન દિવસ આ વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું અશરફ નથવાણીનું.